મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજ્યસભા માટે ભાજપના ઉમેદવાર જાહેર થઈ ચૂક્યા છે. જે અપડેટ હાલ મળી રહી છે, રાજ્યસભા માટે ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવારની જાહેરાત કરી છે. મહત્વપૂર્ણ સમાચાર, આજે જ કોંગ્રેસે રાજ્યસભાના 4 ઉમેદવારની જાહેરાત કરી હતી અને હવે જે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ ઉમેદવારના નામની જાહેરાત કરવામાં આવી છે. ફરી એકવાર આજે રાજકારણમાં ગરમાવો ક્યાંક જોવા મળી રહ્યો છે, કારણ કે રાજ્યસભાના ઉમેદવારોની જાહેરાત રાજકીય પક્ષો કરી રહ્યા છે. ગુજરાતથી જે રીતના હાલ વિગત પ્રાપ્ત થઈ રહી છે, રાજ્યસભાના ભાજપના ઉમેદવારની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતથી જેપી નડ્ડા રાજ્યસભા માટે ઉમેદવાર, ભારતીય જનતા પાર્ટી દ્વારા જેપી નડ્ડાની જાહેરાત કરવામાં આવી છે. ગોવિંદભાઈ ધોળકિયા રાજ્યસભા માટે ઉમેદવાર. વધુ વિગતો મેળવવી સંવાદદાતા ઉમંગ રાવલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ઉમંગ, ભાજપના ઉમેદવાર રાજ્યસભા માટે જાહેર થયા, શું વિગતો, કયા નામ સામે આવ્યા?
મહત્વનું છે કે જેની સૌ કોઈ લોકો રાહ જોઈ રહ્યા હતા, દેશની અંદર 56 જેટલી રાજ્યસભાની સીટો ઉપર જ્યારે ચૂંટણી થવા જઈ રહી છે અને ગુજરાતની મહત્વની 4 રાજ્યસભાની બેઠકો છે એમાં પણ ચૂંટણી થવા જઈ રહી છે. જો કે એના નામ છે સામે આવ્યા છે. સૌથી પહેલું નામ જે રાષ્ટ્રીય અધ્યક્ષ ભાજપના છે જેપી નડ્ડાનું નામ અહીંયા સામે આવ્યું છે. બીજું નામ છે ગોવિંદ ધોળકિયા, જે હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા અને ખૂબ મોટા ઉદ્યોગકાર જેને કહી શકાય, તેમનું નામ ભાજપે જાહેર કર્યું છે. ત્રીજું નામ છે મયંકભાઈ નાયક. મયંકભાઈ નાયકની જો કહીએ તો મયંકભાઈ નાયક હાલ બક્ષીપંચ મોરચાના પ્રમુખ છે પ્રદેશ લેવલના, અને સાથે જ હમણાં જ જે અમિત શાહના લોકસભાનું જે કાર્યાલય છે તેનો શુભારંભ થયો તો તેના પ્રભારી પણ મયંક જે છે તેમને મૂકવામાં આવે છે. અને ચોથું નામ છે જસવંતસિંહ પરમાર. આમ 4 નામોની જાહેરાત છે કરવામાં આવી છે અને 4 નામો એટલે કે ચારે ઉમેદવારો છે આવતીકાલે 12:39 ફોર્મ ભરવાના છે. એટલે જેપી નડ્ડા પણ ગુજરાત આવશે અને તેઓ પણ પોતાનું નામાંકન પત્ર છે ભરવાના છે. એટલે કે જેની રાહ જોવાઈ રહી હતી. સૂત્રો પાસેથી જે માહિતી મળી રહી છે કે મનસુખ માંડવિયા અને રૂપાલા આ બંને જે છે એમને કદાચ રિપીટ કરી શકાય, પરંતુ ભાજપ છે હંમેશા કંઈક અલગ જ દિશામાં વિચારતું હોય છે અને એ જ ક્યાંય કોઈને છેલ્લી ઘડી સુધી ખબર નથી પડતી. એ જ વસ્તુ અત્યારે પણ રાજ્યસભાની જે ઉમેદવારીના નામાંકન જે બહાર આવ્યા તેમાં પણ એ જ વાત સામે આવી છે. એટલે જે વાત કહેવાતી હતી કે જો આ બંને નામો મનસુખ માંડવિયા અને રૂપાલા છે તેમના જો નામ જાહેર નહીં થાય તો કદાચ તેઓના લોકસભામાં નામ છે એ સામે આવી શકે છે. પરંતુ આ બધાની વચ્ચે ગુજરાત રાજ્યસભાની ચૂંટણી માટે જેપી નડ્ડા, ગોવિંદભાઈ ધોળકિયા, મયંક નાયક અને જસવંતસિંહ પરમારના નામોની જાહેર હમણાં કરી દેવામાં આવી છે. જી.
આભાર ઉમંગ સમગ્ર વિગતો બદલ. ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજ્યસભાના 4 ઉમેદવારના નામની જાહેરાત કરવામાં આવી છે. જશવંતસિંહ પરમાર, જેપી નડ્ડાના નામની જાહેરાત થઈ છે. જે હાલ વિગતો પ્રાપ્ત થઈ રહી છે, ગુજરાતથી રાજ્યસભા માટે રાજ્યસભામાં જશે. જેપી નડ્ડા, મયંક નાયક કે જે હાલમાં બક્ષીપંચ મોરચાના પ્રમુખ છે, એમના નામની પણ જાહેરાત થઈ છે. ભાજપ હર હંમેશ સરપ્રાઇઝ આપવા માટે જાણીતી છે. અમુક નામ એવા પણ હતા કે લાગી રહ્યું હતું કે કદાચ રિપીટ કરશે, પરંતુ હાલ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે નામોની સરપ્રાઇઝ આપવામાં આવી છે, આ વખતે જેપી નડ્ડા ગુજરાતથી રાજ્યસભામાં જવાના છે. રાજ્યસભા માટે ઉમેદવાર જેપી નડ્ડા ગુજરાતથી જે જાહેર થયા છે. સાથોસાથ ગોવિંદભાઈ ધોળકિયા રાજ્યસભા માટેના ઉમેદવાર ભાજપે જાહેર કર્યા છે. મયંક નાયક કે જે ગુજરાતથી રાજ્યસભા ઉમેદવાર, એમની જાહેરાત થઈ છે અને જશવંતસિંહ પરમાર, હાલ ચાર નામ જે ભાજપ દ્વારા જાહેર કરવામાં આવ્યા છે. મહત્વપૂર્ણ સમાચાર, આજે કોંગ્રેસ દ્વારા પણ ચાર ઉમેદવારો રાજ્યસભા માટેના જાહેર કરવામાં આવ્યા હતા અને હવે ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ ચાર ઉમેદવારના નામની જાહેરાત કરવામાં આવી છે. મયંક નાયક, જેપી નડ્ડા બંને જે ઉમેદવાર રહેશે રાજ્યસભાના. જેપી નડ્ડા જે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, ગુજરાતથી રાજ્યસભા જશે. ગોવિંદભાઈ ધોળકિયાનું પણ નામ, એમના નામની પણ જાહેરાત થઈ ચૂકી છે. મયંક નાયક કે જે ગુજરાતથી રાજ્યસભા માટેના ઉમેદવાર છે. જશવંતસિંહ પરમાર ગુજરાતથી રાજ્યસભા માટેના ઉમેદવાર રહેશે. ભારતીય જનતા પાર્ટી દ્વારા હાલ ચાર નામોની જાહેરાત કરવામાં આવી છે રાજ્યસભાના ઉમેદવાર માટે. આપને જણાવી, મયંક નાયક કે જેમના નામની જાહેરાત થઈ છે. મયંક નાયક સાથે જશવંતસિંહ પરમાર, જેપી નડ્ડા, ગોવિંદભાઈ ધોળકિયા, આ ચાર નામોની જાહેરાત ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી છે. અનેક અટકળો હાલ પણ ચાલી રહી છે અને નામ કયા હશે અને જે નામોની આશા અપેક્ષા હતી કે રિપીટ થઈ શકે છે, એ નામોની જાહેરાત નથી થઈ તો પછી શું એ લોકો લોકસભાથી લડશે? અનેક અટકળો પણ વહેતી થઈ છે હવે જ્યારે નામોની જાહેરાત ભાજપ દ્વારા પણ કરવામાં આવી છે ત્યારે. અને ભાજપ જે હર હંમેશ સરપ્રાઈઝ આપવા માટે જાણીતું છે, છેક સુધી લાગે કે આ નામ હશે, આ નામ હશે, આ નામ હશે અને કંઈક નવું જ નામ સામે આવે, એવું જ કંઈક આજે લાગી રહ્યું છે. ફરી એકવાર ભાજપ દ્વારા આ જ સ્ટેપ લેવામાં આવ્યો છે, આ જ પગલું ભરવામાં આવ્યું છે અને ફરી એકવાર જે એની જે સિગ્નેચર છે કે જેનાથી ભાજપ જાણીતું છે, એ સરપ્રાઈઝ આપવા માટે જે ભાજપ સૌથી વધારે જાણીતું છે, એમાં આપણે જોઈ રહ્યા છે ફરી એકવાર એવો જ ઘાટ ઘડાયો છે. મયંક નાયક, જેપી નડ્ડા જે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, આ વખતે ગુજરાતથી તેઓ રાજ્યસભામાં જશે. જશવંતસિંહ પરમાર, ગોવિંદભાઈ ધોળકિયા, આ ચાર નામની જાહેરાત ભાજપ દ્વારા કરવામાં આવી છે. મયંક નાયક બક્ષીપંચ મોરચાના પ્રમુખ છે, આપને જણાવીએ. અને હમણાં જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના દ્વારા જે લોકાર્પણ ખાતમુહૂર્તનો કાર્યક્રમ હતો એમાં પણ તેઓની હાજરી જોવા મળી હતી. જેપી નડ્ડા આ વખતે ગુજરાતથી રાજ્યસભા જશે. સાથે જશવંતસિંહ પરમારના નામની જાહેરાત કરવામાં આવી છે ભાજપ દ્વારા અને ગોવિંદભાઈ ધોળકિયાના નામની રાજ્યસભાના ઉમેદવાર તરીકે જાહેરાત કરવામાં આવી છે.
કોંગ્રેસે પણ આજે રાજ્યસભાના 4 ઉમેદવારના નામની જાહેરાત કરી હતી. સોનિયા ગાંધી આજે ઉમેદવારી પત્ર પણ ભરી દીધું. જયપુરથી, હિમાચલ પ્રદેશથી અભિષેક મનુ સિંઘવી, બિહારથી અખિલેશ પ્રતાપ સિંહ, મહારાષ્ટ્રથી ચંદ્રકાંત હંડોરેનું નામ કોંગ્રેસ દ્વારા જાહેર કરવામાં આવ્યું અને હવે ભાજપ દ્વારા પણ 4 ઉમેદવારના નામની જાહેરાત કરવામાં આવી છે. મયંક નાયક, જશવંતસિંહ પરમાર, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જે.પી. નડ્ડા અને ગોવિંદભાઈ ધોળકિયા આ 4 નામો છે કે જેમના નામની જાહેરાત કરવામાં આવી છે ભાજપ દ્વારા. મયંક નાયક બક્ષીપંચ મોરચાના પ્રમુખ છે હાલ. જે.પી. નડ્ડા ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ કે જે ગુજરાતથી રાજ્યસભા જશે. વધુ વિગતો મેળવી સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. નિકુંજ, ભાજપ હંમેશ સરપ્રાઈઝ આપવા માટે જાણીતી છે. આ વખતે પણ એવું જ થયું છે. અમુક નામ લાગતા હતા કે રિપીટ થશે, પરંતુ જે 4 નામની જાહેરાત હાલ કરવામાં આવી છે, શું લાગી રહ્યું છે આગળ?
જી, આપે જે ઉલ્લેખ કર્યો તે પ્રકારે ભાજપ હંમેશા સરપ્રાઈઝ પોતાના ઉમેદવારોના નામોને જાહેરાત કરવાને લઈને આપતું હોય છે અને તે જ પ્રકારની રાજ્યસભાની 4 સીટો માટે અલગ જ રીતે નામો જે છે તે જાહેર થયા છે. આ નામો પૈકી કોઈએ કલ્પના નહીં કરી હોય કે આ નામોને રાજ્યસભાની અંદર મોકલવામાં આવશે. જે.પી. નડ્ડા ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ, જે હવે ગુજરાતમાંથી ગુજરાતના સાંસદ બનશે, તેમનું રાજ્યસભાના નોમિનેશન માટે ગુજરાતના કોટામાંથી તેઓ હવે રાજ્યસભાના સાંસદ બનવા જશે. આવતીકાલે તેઓ ઉમેદવારી ફોર્મ ભરશે. ઉપરાંત ગોવિંદભાઈ ધોળકિયા, જે સામાજિક અગ્રણી છે, ખાસ કરી ડાયમંડ ઉદ્યોગની અંદર ગોવિંદભાઈ ધોળકિયા જે છે તેમનું નામ છે. મૂળ સૌરાષ્ટ્રના પાટીદાર સમાજમાંથી તેઓ આવે છે. સુરત ખાતે ડાયમંડ વિભાગની અંદર ખાસ કરી તે ઉદ્યોગ સાથે સંકળાયેલા અને મોટા ઉદ્યોગપતિ છે. તેમને ભાજપ હવે રાજ્યસભાના સાંસદ જે છે તે બનાવી રહી છે. આ ઉપરાંત મયંક નાયક, સૌથી આશ્ચર્ય પમાડે તે પ્રકારનું આ નામ છે. ઓબીસી મોરચાના તેઓ પ્રમુખ છે હાલ. ખાસ કરી ઓબીસી મોરચાના તેઓ પહેલા મહામંત્રી હતા, ત્યારબાદ ઓબીસી મોરચાના પ્રમુખને વિધાનસભાની ટિકિટ મળવાના કારણે તેમનું નામ જે છે તે ઓબીસી મોરચાના પ્રમુખ તરીકે આવ્યું અને તેઓ હાલ ઓબીસી મોરચાના પ્રમુખ તરીકેની જવાબદારી છે તે નિભાવી રહ્યા હતા. આ ઉપરાંત ગાંધીનગર લોકસભાના તેઓ પ્રભારી પણ હતા, તેમને રાજ્યસભાની અંદર ભાજપ જે છે તે મોકલી રહી છે. તો પાટીદાર સમાજ બાદ ઓબીસી સમાજનું પ્રતિનિધિત્વ પણ રાજ્યસભાની અંદર જળવાઈ રહે તે પ્રકારનો પ્રયાસ જે છે તે ભાજપ તરફથી કરવામાં આવ્યો છે. મયંક નાયકને ગુજરાત.
જી નિકુંજ, આપને રોકવા માંગીશ. આપણી સાથે ભાજપ નેતા શ્રદ્ધા રાજપૂત ફોન લાઈન પર જોડાયા છે. શ્રદ્ધાબેન, સ્વાગત Gujarat First પર. શ્રદ્ધાબેન, ભાજપ દ્વારા પણ હવે 4 ઉમેદવારના નામની જાહેરાત કરી છે. ફરી એકવાર ભાજપે સરપ્રાઈઝ આપી છે. નામની કલ્પના ન હતી એવા નામો લાવીને મૂક્યા છે. શું પ્રતિક્રિયા?
સૌ પ્રથમ તો ગુજરાત રાજ્ય તરફથી જે ચાર લોકોને રાજ્યસભાના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે, એમને ગુજરાત પ્રદેશ તરફથી, માન્ય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ તરફથી, માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તરફથી અમે લોકો અભિનંદન આપીએ છીએ. અને આ ચારે ચાર લોકો એ લોકો છે કે જેમણે પાર્ટી માટે સમાજ સેવા અને દેશ સેવા અને પોતાની રાજ્યની સેવા વિવિધ ક્ષેત્રોમાં કરેલી છે. અને બિલકુલ પાર્ટીએ જે છે એ મેરિટ જોઈને એકદમ ઉપયુક્ત નામોનું ચયન કર્યું છે, એટલે કાર્યકર્તાઓમાં બી ખૂબ ઉત્સાહ છે. જ્યાં સુધી હું મયંકભાઈ નાયકની વાત કરું તો અમારા બક્ષીપંચ મોરચાના એ પ્રમુખ છે અને ખૂબ સારા કાર્યો એમણે બક્ષીપંચ સમુદાય માટે મોરચા થકી કર્યા છે. અને આપણે જ્યારે ભાઈ ધોળકિયાજીની વાત કરીએ તો એમની સમાજ સેવા આપણે જોઈ જ છે કે ગુજરાતમાં કેટલી સારી છે. અને એ પ્રમાણે જે માન્ય અધ્યક્ષ શ્રી, જે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ છે જેપી નડ્ડાજી, તો એ અમારા માટે તો સોનેરો અવસર છે કે જે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ છે એ અમારા જ ગુજરાત રાજ્યમાંથી એમને રાજ્યસભાના તરીકે સાંસદ તરીકે મૂકવામાં આવે છે. તો આ ખૂબ જ એક ઉત્સાહભર્યું વાતાવરણ છે. અત્યારે હું કમલમ કાર્યાલય ખાતે જ છું અને અહીંયા તમામ કાર્યકર્તાઓમાં, નેતાઓમાં, પદાધિકારીઓમાં ખૂબ જ ઉત્સાહ છે અને અમે મોવડી મંડળનો આભાર પણ વ્યક્ત કરીએ છીએ અને આ ખૂબ સારું જે છે એ ચયન કરવામાં આવ્યું છે.
આભાર શ્રદ્ધાબેન અમારી સાથે જોડાવા બદલ. મારી સાથે ન્યૂઝ રૂમથી સહયોગી દિવ્યા પણ લાઈવ જોડાયા છે. દિવ્યા, જે રીતના ભાજપ દ્વારા રાજ્યસભાના ચાર ઉમેદવારની જાહેરાત કરવામાં આવી છે, નામ એવા કે કલ્પના પણ ન કરી શકાય, ફરી એકવાર એવી જ રીતે ભાજપે સરપ્રાઈઝ આપી છે, શું કહેશો?
કે ભારતીય જનતા પાર્ટી જ્યારે પણ કોઈ નામોની જાહેરાત કરે છે ત્યારે એ કલ્પના ન કરી શકાય એવા જ નામો હોય છે અને આજે પણ કંઈક આ જ પ્રકારના નામ છે તે આપવામાં આવ્યા છે. સૌથી પહેલા અને સૌથી ચર્ચાનું એક નામ જેપી નડ્ડા, હિમાચલ પ્રદેશથી તેઓ રાજ્યસભાના સાંસદ અત્યારે છે અને હવે તેમને ગુજરાતની જે રાજ્યસભાની સીટ ખાલી થઈ છે ત્યાંથી લડાવવામાં આવશે. અને એવું માનવામાં આવતું પણ હતું કે કોઈ એક કેન્દ્રીય ગજાના મંત્રી અથવા તો કેન્દ્રીય ગજાના જે નેતા હશે તેઓને ગુજરાતની રાજ્યસભાની સીટ પરથી લડાવવામાં આવશે. જો કે લડાવવાની કોઈ ગુંજાઈશ નથી રહેતી, કારણ કે ચારે ચાર બેઠક એ ભારતીય જનતા પાર્ટી પાસે જ જવાની છે. પરંતુ આ સાથે જે અન્ય નામ સામે આવ્યા છે એ જશવંતસિંહ પરમારનું હોય, ગોવિંદભાઈ ધોળકિયાનું. ગોવિંદભાઈ ધોળકિયા કે જે ખૂબ જ મોટા ઉદ્યોગપતિ છે, ગોવિંદ કાકા તરીકે ઓળખાય છે. ખૂબ ઓછી, ખૂબ જ ગરીબીમાંથી તેઓ આ સ્તરે પહોંચ્યા હતા અને ખૂબ મોટું નામ પણ છે, ઘણા બધા એવોર્ડ્સ પણ એના નામ પર છે. એટલું જ નહીં, જે રીતે એ ઉદ્યોગપતિ છે, સુરતમાં રહે છે અને ખૂબ મોટી માત્રામાં લોકોને મદદ કરવાનું પણ કામ કરે છે. ગોવિંદ કાકા એમનેમ જ તેમને નથી કહેવામાં આવતા અને એટલા જ માટે તેમની પસંદગી સુરત ખાતેથી કરવામાં આવી છે. જે ગોવિંદ ધોળકિયા છે એ ન માત્ર દક્ષિણના એ તમામ વિસ્તારોને આવરી લેશે, પરંતુ ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોને પણ આવરી લેશે, કારણ કે રાજ્યસભામાં આમ તો કોઈ જાતિનું ગણિત નથી હોતું, પરંતુ છેલ્લે જે પણ પરિસ્થિતિ થોડા છેલ્લા સમયથી આપણે જોઈ રહ્યા છે, કોઈ પણ ચૂંટણી હોય, એ રાજ્યસભાની હોય, લોકસભાની હોય, નગરપાલિકાની હોય કે કોઈ પણ, તમામમાં જાતિનું ગણિત, વિસ્તારનું ગણિત રાખવામાં આવે છે અને એટલા જ માટે ગોવિંદભાઈ ધોળકિયા છે કે જેમને આ જગ્યાએથી પસંદ કરવામાં આવ્યા છે. ખૂબ મહત્વપૂર્ણ છે કે તેઓ ઉદ્યોગપતિ છે, સુરતથી છે, અમરેલી સહિતના જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે તેમને પણ એ ખૂબ સારી રીતે અસર કરી શકે છે. આ સાથે જ ગોવિંદભાઈ ધોળકિયાનો જન્મ છે એ ખેડૂત પરિવારમાં થયો હતો, એટલે એ ખેડૂત લોકોને પણ, જે ખેડૂત સમુદાય છે તેમને પણ આવરી લેશે. 1947માં તેઓનો જે જન્મ છે તે થયો હતો અને ખૂબ નાના એવા પરિવારથી, ખૂબ નાના ગરીબ પરિવારમાંથી તેઓ આવ્યા હતા અને આ સ્તર સુધી પહોંચ્યા છે. ઘણા બધા એવોર્ડ્સ પણ તેમને પોતાના બિઝનેસને લઈને આપવામાં આવ્યા છે. આ સાથે મયંક નાયક જે નામ સામે આવ્યું છે, મહેસાણાના છે તેઓ, એટલે કે ઉત્તર ગુજરાતને પણ આવરી લેવામાં આવ્યું છે. અને ખાસ કરીને મયંક નાયક કે જે આપણે તમે જ કહ્યું કે ઓબીસી મોરચાના તેઓ પ્રમુખ છે, એની સાથે સાથે જ્યારે મારી માટી મારો દેશનું જે આયોજન કરવામાં આવ્યું હતું, સમગ્ર દેશમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ભારતીય જનતા પાર્ટી દ્વારા, એ સમયે પણ તેમને મારી માટી મારો દેશ અભિયાનના ગુજરાતના ઇન્ચાર્જ બનાવવામાં આવ્યા હતા. આ મહત્વનું પદ છે તેમને આપવામાં આવ્યું હતું. અને ત્યારબાદથી મહેસાણા ઉત્તર ગુજરાત એવો વિસ્તાર છે કે ખાસ કરીને મહેસાણા કે જે રાજનીતિની લેબોરેટરી પણ ગણાય છે, અનેક રાજનીતિના પરીક્ષણો ત્યાં થયા છે. અને આ સાથે જ મહેસાણા ઉત્તર ગુજરાતનો એ વિસ્તાર એવો પણ છે કે જે લોકસભા હોય કે વિધાનસભા, ત્યાંની જનતાને કડવી થોડી અઘરી છે અને એટલા જ માટે મહેસાણાને પણ પસંદ કરવામાં આવ્યા છે. જેપી નડ્ડા કે જે રાષ્ટ્રીય નેતૃત્વ ધરાવે છે, એટલે કહી શકાય કે તેમની પસંદગી પણ કરવામાં આવી છે. પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા કે જે બંને મંત્રી છે તેમના સ્થાને આ લોકોને જે પસંદ કરવામાં આવ્યા છે. ટોટલ 4 સીટ ગુજરાતની એવી છે કે જે ખાલી પડી છે રાજ્યસભાની, ટોટલ 4 સીટ, અને એ 4 સીટ ઉપર નામાંકન ભરવાનો આવતીકાલે એટલે કે 15 તારીખે છેલ્લો દિવસ છે. જ્યારે ચારે ચાર બેઠક છે એ અંકે કરવા માટે ભારતીય જનતા પાર્ટી પાસે પૂરેપૂરું ધારાસભ્યોનું બળ છે અને એટલા જ માટે જેમાં પહેલા પણ થયું હતું કે જે રાજ્યસભાની તમામ ચૂંટણીઓ છે એ બિનહરીફ થઈ હતી અને જાહેર કરી દેવામાં આવ્યા હતા એ તમામ રાજ્યસભાના સાંસદો જે ભારતીય જનતા પાર્ટી જીત્યા હતા. અને આ વખતે પણ જે 4 નામોની જાહેરાત કરવામાં આવી છે, જેપી નડ્ડા, મયંક નાયક, ગોવિંદભાઈ ધોળકિયા, જશવંતસિંહ પરમાર, એ તમામ પણ આગળ આવશે અને જીતી જશે, કારણ કે સામે પક્ષે એટલે કે કોંગ્રેસ પાસે એટલું સંખ્યા બળ જ નથી કે રાજ્યસભામાં એ પોતાનો ઉમેદવાર પણ ઊભો રાખી શકે. બની પણ શકે કે કોઈ ઉમેદવાર કોંગ્રેસ રાખે જ નહીં અને આ ચારે ચાર ઉમેદવારો નામાંકન ભરે અને સીધા જ રાજ્યસભાના સાંસદ બની જશે, કારણ કે કોઈ પણ પ્રકારની ચૂંટણી નહીં થાય. કશિશ.
શક્યતાઓ એવી પણ છે કે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, પુરુષોત્તમ રૂપાલાને રિપીટ નથી કરવામાં આવ્યા, કદાચ એમને લોકસભામાંથી પણ લડાવી શકે છે. વધુ એક સરપ્રાઇઝ પણ ભાજપ આપી શકે છે, એને પણ આપણે ચર્ચા કરીશું. આપણી સાથે ધારાસભ્ય મહેશભાઈ કસવાલા ફોન લાઈન પર જોડાયા છે. મહેશભાઈ, સ્વાગત છે Gujarat First પર આપનું. મહેશભાઈ, આપની શું પ્રતિક્રિયા? ભાજપે 4 ઉમેદવારની જાહેરાત કરી છે ને સરપ્રાઇઝ અને ઉમેદવાર પણ એવા કે બધી રીતે પહોંચી વળે એવા પ્રભુત્વ ધરાવે છે, બધી રીતે પ્રોપર ઉમેદવારની જાહેરાત કરી છે.
ભારતીય જનતા પાર્ટીના અમારા કેન્દ્રીય નેતૃત્વએ જે નામ જાહેર કર્યા છે, ભારતીય જનતા પાર્ટી ગુજરાત અને પ્રજાની અંદર ખૂબ આનંદનો વિષય છે કે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ પણ હવે પછી ગુજરાતના સાંસદ હશે. સાથે સાથે જે કોઈ ત્રણ ઉમેદવારો, માનનીય ગોવિંદભાઈ ધોળકિયા, ભાઈ મયંકભાઈ નાયક, ડોક્ટર, ત્રણે ત્રણ નીવડેલા ભારતીય જનતા પાર્ટીના અનુભવી કાર્યકર્તા, વિવિધ સમાજના વર્ગ ઉપર પ્રભુત્વ ધરાવતા કાર્યકર્તા અને પાર્ટીનું પાયાનું કામ કરેલા છે એવા કાર્યકર્તાઓ છે. એક વાત સાથે માનનીય સવજીભાઈ ધોળકિયા ખૂબ સમાજના સેવાભાવી વ્યક્તિ તરીકે તેમનું આખા ગુજરાતની અંદર ગણના થાય છે. હું એમ માનું છું કે ભારતીય જનતા પાર્ટી જે પ્રકારના ઉમેદવારો બેલેન્સ કરીને જે પ્રકારના ઉમેદવારો રાજ્યસભાની અંદર નક્કી કર્યા છે, સમગ્ર સમાજની અંદર, સમગ્ર ગુજરાતની જનતામાં એક ખુશીનો માહોલ છે.
મહેશભાઈ, પુરુષોત્તમ રૂપાલા અને મનસુખભાઈ માંડવિયાને રિપીટ નથી કરવામાં આવ્યા, એમને લોકસભામાંથી લડાવવાનો પ્લાન છે, કેવી રીતનું રહેશે હવે આગળ?
ભારતીય જનતા પાર્ટીનું કેન્દ્રીય નેતૃત્વ જ એમનો જવાબ આપી શકે. હું એમ માનું છું કે કેન્દ્રીય નેતૃત્વ અમારું જે છે એ જે કંઈ આવનારા દિવસોની અંદર હશે, હું એમ માનું છું કે એનો ખુલાસો પણ કરશે.
આભાર મહેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ. એમ કહેવામાં આવી રહ્યું છે કે આગળ હવે કેન્દ્રીય નેતૃત્વનો નિર્ણય રહેશે. આપણી સાથે મારા સહયોગી દિવ્યા પણ જોડાયેલા છે. દિવ્યા, જેમ મહેશભાઈ દ્વારા કહેવામાં આવ્યું કે હવે મનસુખભાઈ અને પુરુષોત્તમ રૂપાલાને લોકસભાથી લડાવવામાં આવે છે કે શું એ કેન્દ્રીય નેતૃત્વનું રહેશે, પરંતુ ફરી એકવાર આમાં પણ ક્યાંક હવે લોકસભાના ઉમેદવાર પણ જ્યારે જાહેર થશે ત્યારે પણ કંઈક સરપ્રાઈઝ જોવા મળશે, શું લાગે છે?
રીતે કશિશ, આપે સરપ્રાઇઝની વાત કરી તો હંમેશા એ કોઈ પણ નાનામાં નાની ચૂંટણી કેમ ન હોય, ભારતીય જનતા પાર્ટી એ સરપ્રાઇઝ આપવા માટે જાણીતી છે. જેમ આપે સવાલ પણ કર્યો કે મનસુખ માંડવિયા, પરસોત્તમ રૂપાલા શું લોકસભામાં જઈ શકે છે? મનસુખ માંડવિયા માટે નક્કી જેવું માનવામાં આવી રહ્યું છે, પરંતુ આપણે ઘણા બધા કયાસ લગાવી પણ દઈશું અને જ્યારે લોકસભા માટેના નામો જાહેર થશે ત્યારે કંઈક અલગ ચિત્ર પણ જોવા મળી શકે છે, પરંતુ કયાસ છે, સૂત્રો કહી રહ્યા છે તો એ સમાચાર છે. અને સમાચાર એવું કહે છે કે મનસુખ માંડવિયાને ભાવનગરની બેઠક ઉપરથી લડાવવામાં આવી શકે છે. ભાવનગર તેમનું હોમ વિસ્તાર છે અને એટલા જ માટે તેઓને ત્યાંથી લડાવવામાં આવી શકે છે અને એના માટે તેમણે પૂરી પૂરી તૈયારી ત્યાં બતાવી છે, ત્યાં તૈયારીઓ કરી પણ રહ્યા છે અને એટલા જ માટે આ વખતે તેમને રાજ્યસભામાં તેમનું નામ નહોતું આવવાનું એ નક્કી માનવામાં આવી રહ્યું હતું, કારણ કે આરોગ્ય મંત્રી જેવી પોસ્ટ ઉપર તેઓ છે અને એટલા જ માટે લોકસભામાંથી તેઓ જઈ શકે છે. પરસોત્તમ રૂપાલા કે જે અમરેલી વિસ્તારથી આવે છે અને આ વખતે તેમને કોઈ લોકસભામાંથી લડાવવામાં આવે કે કેમ તેને લઈને થોડા ઘણા સવાલો છે, કારણ કે સતત તેઓ રાજ્યસભામાંથી લડતા આવ્યા છે. અમરેલીમાં વર્ષોથી તેઓનું ખૂબ સારું એવું પ્રભુત્વ રહેલું છે અને એટલા જ માટે એમના માટેની આવી કોઈ ચર્ચા છે કે નહીં એના ઉપર પણ સવાલ છે અને સાથે એ પણ સવાલ છે કે બની શકે કે તેમને લોકસભામાં પણ ટિકિટ ન મળે. જો કે જો અને તોની સ્થિતિ છે, બની પણ શકે કે મળી પણ જાય, પરંતુ જે રીતે અમરેલી બેઠક હોય કે પછી આજુબાજુના વિસ્તારો, ઘણા બધા નવા નેતાઓ પણ ઉભા થઈ રહ્યા છે અને કેમ કે ભારતીય જનતા પાર્ટી નવા નેતાઓને પણ સ્થાન આપે છે અને એટલા જ માટે મનસુખ માંડવિયા માટે એવું કહી શકાય કે વિન વિન સિચ્યુએશન છે, 100માંથી 80% જેવું નક્કી માનવામાં આવી રહ્યું છે. પરંતુ પુરુષોત્તમ રૂપાલા માટે કહેવું અઘરું છે કે તેમને લોકસભામાંથી લડાવવામાં આવી શકે. પરંતુ જેમ આજે આપણે આ ચાર નામો જોયા અને ચાર નામો પણ કોઈ જ ચર્ચામાં ન આવ્યા હોય એવા નામો હતા. આ પહેલા વિધાનસભાની ચૂંટણીમાં જ્યારે નામો જાહેર કરવામાં આવ્યા હતા ત્યારે પણ કંઈક આ જ પ્રકારની સ્થિતિ હતી કે કોઈ ખબર જ ના હોય, કોઈ ઓળખતું જ ના હોય અથવા તો કોઈ ચર્ચામાં જ ન હોય એવો જ ચહેરો પસંદ કરવામાં આવ્યો. રાજસ્થાન, મધ્યપ્રદેશ, ત્યાંના સીએમના ચહેરા પણ એવી જ રીતે પસંદ કરવામાં આવ્યા કે કોઈક તો પહેલી જ વખત ધારાસભ્યની ચૂંટણી લડતું હતું અને છતાં પણ તેઓ સીએમ બની ગયા રાજસ્થાનમાં. તો આ જ પ્રકારની પરિસ્થિતિ કોઈ પણ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીમાં જોવા મળી શકે છે અને એટલા જ માટે અત્યારે કહેવું થોડું અઘરું છે કે પરસોત્તમ રૂપાલાને શું લોકસભામાં લડાવવામાં આવી શકે, કારણ કે ઘણી બધી મર્યાદાઓ પણ ભારતીય જનતા પાર્ટીએ પક્ષમાં રાખી છે. ટિકિટ માટેની ઉંમરની મર્યાદાઓ પણ છે, અમુક 3 વખતથી વધારે લડ્યા હોય તો તેમને પણ ટિકિટ ન આપવી એવી પણ મર્યાદાઓ છે અને કંઈક નવું કરવાની અથવા તો યુવાઓને વધુને વધુ તક આપવામાં આવે એવી પણ મર્યાદાઓ છે. અને એટલા જ માટે હવે જે આ નવા ચહેરાઓ સામે આવ્યા છે, જેમાં બે ચહેરા મયંક નાયક અને જશવંતસિંહ પરમાર યુવાઓના લિસ્ટમાં આવે છે. જેપી નડ્ડા કેન્દ્રીય નેતૃત્વ છે, ગુજરાતમાં આવે છે. ગુજરાત માટે આ ખૂબ જ સારી વાત છે, કારણ કે અત્યારે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ છે તેઓ અને અધ્યક્ષ પદના વ્યક્તિ જ્યારે ગુજરાતથી રાજ્યસભામાંથી જાય છે તો એ ગુજરાત માટે ખૂબ જ સારી અને ગૌરવની વાત છે. આપણી સાથે ગુજરાત રાજ્યસભાની જે 11 ટોટલ બેઠક છે તેમાંથી આપણે જાણીએ છીએ કે ઘણા બધા જે કેન્દ્રીય મંત્રીઓ છે તે ગુજરાત રાજ્યસભાથી જ ગયેલા છે અને વિદેશ મંત્રી આપણે જયશંકરની વાત કરીએ તો એ પણ ગુજરાત રાજ્યસભાથી જ છે.
જી જી
અને આ જ રીતે અત્યારના બે મંત્રીઓ મનસુખ માંડવિયા હોય, પરસોત્તમ રૂપાલા હોય, આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા કે પછી પુરુષોત્તમ રૂપાલા, બધા જ મંત્રી કક્ષાના નેતાઓ જ્યારે ગુજરાત રાજ્યસભાથી જાય છે તેવામાં જેપી નડ્ડાનું નામ પણ ગુજરાત માટે સારા સમાચાર.
જી જી દિવ્યા, જી દિવ્યા, આભાર જોડાવા બદલ.